ચોમાસાની ઋતુમાં અનેક પ્રકારના નીંદામણ ઉગી નીકળતા હોય છે. ખાસ કરીને સેઢાપાળા અને ખેતરમાં ખાલી પડેલી જગ્યામાં આ નીંદામણો ઉગતા હોય છે, જેને ખેડૂતો નકામા સમજીને ફેંકી દેતા હોય છે. જો કે આ નીંદામણમાં અનેક આયુર્વેદિક ઔષધીય ગુણ આવેલા હોવાના કારણે તેનો ઉપયોગ અનેક રીતે કરવામાં આવે છે.
મારું નામ રમેશભાઈ ચૌધરી. હું ખેતી અધિકારી તરીકે આણંદ કૃષિ યુનિવર્સિટીથી સંબોધિત કરી રહ્યો છું અને આજે આપણે જે નિંદામણ રૂપે આપણને કઈ કઈ વનસ્પતિ ઔષધીય રૂપે ઉપયોગી થાય છે એની સિરીઝમાં એક નિંદામણની ચર્ચા કરી રહ્યા છીએ અને એ નિંદામણનું નામ છે વજ્રદંતી અથવા કાંટાશેરીઓ. ઘણી જગ્યાએ કાંટાશેરીઓ, એના પર પીળા ફૂલ આવતા હોય છે અને એના ડાળીના ભાગે સારા એવા પ્રમાણમાં કાંટકો જોવા મળે છે અને એના કારણે એને કાંટાશેરીઓ પણ કરતા હોય છે. જનરલી કાંટાશેરીઓ છે એ બહુ વર્ષાયુ વનસ્પતિ છે અને નિંદામણ રૂપે આપણને સેટાપાળા પર અથવા ખેતરોમાં ક્યાંક ક્યાંક જોવા મળે છે. હવે આ કાંટાશેરિયાની વાત કરીએ તો એ એના મૂળ અને પાન બંને આપણને ઉપયોગી થાય છે. પાનની વાત કરીએ તો પાન સામાન્ય રીતે ચાવવાથી દાંતના રોગો છે અને દાંતના દુખાવો થાય છે એમાં આપણને ખાસો એવો ફાયદો થાય છે પાન ચાવવાથી. જ્યારે મૂળની વાત કરીએ તો મૂળ છે એનો ક્વાથ અથવા તો મૂળને ઉકાળો બનાવીને પીવાથી શરદી અને ઉધરસ જેવા રોગોમાં ખાસ કરીને આપણને ફાયદો જોવા મળે છે.
હવે આપણે વાત કરીશું ચોમાસામાં વેલાની જેમ ઉગતા અનંતા નામના નિંદામણની, જેના મૂળના અનેક ઔષધીય ગુણ આવેલા છે. તે અંગે જાણો નિષ્ણાંત પાસેથી.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે નિંદામણ ઔષધીય રૂપે કઈ રીતે ઉપયોગી થાય એમાંના એક નિંદામણની વાત કરીએ છીએ અને નિંદામણનું નામ છે અનંતમૂળ. એને જનરલી અંગ્રેજીમાં ઇન્ડિયન સારસાપરીલા તરીકે ઓળખવામાં આવે છે અને સંસ્કૃતમાં અનંતા તરીકે પણ ઓળખવામાં આવે છે. તમે જોઈ શકો છો કે એક વેલારૂપી નિંદામણ છે જે ખાસ કરીને ચોમાસામાં ઉગી નીકળતું હોય છે અને ચોમાસામાં એનો વિકાસ સારો થતો હોય, પરંતુ આમ જોવા જઈએ તો એ બારે માસ આપણને જોવા મળે છે. હવે આ વનસ્પતિની વાત કરીએ અનંતાની કે અનંત મૂળની, તો એના મૂળનો ભાગ છે જે ઔષધિ રીતે ખૂબ જ ઉપયોગી છે. મૂળના ભાગમાં એના મૂળ હોય છે, માંસલ મૂળ હોય છે, એટલે કે જથ્થામાં હોય છે અને આ મૂળ ઔષધિ રૂપે ખૂબ જ ઉપયોગી થતા હોય છે. હવે આ મૂળનું ચૂર્ણ અથવા ઉકાળો બનાવીને લેવામાં આવે તો એ ચામડીના રોગો અથવા જે કૃમિના રોગો જે છે આપણને થતા હોય છે એમાં રક્ત વિકારમાં ખૂબ જ ઉપયોગી હોય છે. અને આ મૂળમાંથી જ એક બાલમૃત તરીકે દવા મળે છે જે બાળકોમાં ક્ષય થાય છે એ રોગમાં પણ થોડી ઉપયોગી થતી હોય છે. વધુમાં સારીવાદી અર્ક નામે એક દવા બને છે જે પણ અનંત મૂળમાંથી જ બને છે. એ ખાસ કરીને શારીરિક તંદુરસ્તી વધારવા માટે અને શક્તિ વધારવા માટે ઉપયોગી થાય છે. તો